દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
સવારમાં 4 વાગે ઉઠી ગયો છું. ઉઠી જ જાઉં કે આખી રાત ઊંઝો જ નહીં, ચોય ઊંઘ આવે. ખબર હતી કે હવારમાં વહેલા વેવાઈ વરોટમાં જવાનું છે, મારા ભત્રીજાને મુહૂર્ત કઢાવા. પેલી ડોશીએ ઇસ્ત્રી કરી કરીને 4 જોડી જબ્બા બહાર કાઢીને મેલ દીધા કે ડોહા તમને ગમન એ પહેરી જો. પણ એવો પસંદ કર્યો છે ને વેવાઈ વરોટમાં જવાનું એટલે થોડું એટી ગેટી થઈને જવું પડે. પેલી મારી ડોશીએ 50,000નું બંડલ ગુદામ ગલાઈ દીધું કે જરૂર પડે ને તો ભાઈને આલી જ દેજે, ખર્ચા હોમું નહીં બિયાવાનું. ભત્રીજાના વિવાહ લાડે કોડે કરવાના છે. પહાડ રહીને એવો વિવાહ કરાવો છે ને તે ગામમાં કોઈને કર્યો જ ના હોય, બાર ગામમાં કોઈને ના કર્યો હોય ને એવો કરાવો છે. ભલે ખર્ચો થવો હોય તો થાય. જોતી રહી જવી જોવા બાર ગામ કે ના વિવાહ કર્યો બાજુના ગામ વાળો. હા હા બેહી નથી ઈવન તો હજુ શિકાર ખબર છે કે નહીં?
ઓ પછી હેડો કે પછી 9 વાગ્યા આમાં નોમો તો.
તૈયાર થયા કે ના થયા?
અરે હું તૈયાર આશી રાત ઊંઝો નહીં.
ગાડી બાડી
અરે ગાડી વાળો તો ચોપટા આઈને પડી રહ્યો છે.
લુગડો બુગડો થોડો વ્યવસ્થિત પહેરો.
આ ડોશીએ નવું ગાડી આલ્યું.
હું કહું છું બીજા કોઈ આવવાના જ નહીં કુ.
પણ આ કાક હજી તો ઘણા બધા માણસો પણ હજી કોઈ નીકળ્યું નહીં. 9:30 વાગી ગયા.
હું કહું છું ભાઈ તમે શિખર કોઈના અહીં જોશો કે નહીં જતા? આ સરપંચ પણ એમ ને સરપંચ પણ એમ,
ના હું તો નહીં ગયો હોય, તું જઈને ઊંધો પડતો છે બધું.
કોઈ દેખાતું જ નહીં તમારી કંદો.
હજી મોરવાઈ નું ઠેકોણું નહીં. રાતે 12 વાગ્યા સુધી તો હોય ગુડોળો હતો.
એ દારૂડિયો રે ને પીન ઊંઝી ગયો છે, ગાંઠા તો આવશે જ નહીં.
દારૂડિયો કે નહીં, એ તો મારા છોકરાને હગું કરાયું છે. બાબુડો નહીં બાબુજી કે.
એ તો એરો એકલો કરાવે છે, આખું ગામ કરાવે છે.
આવું ભાઈ રવા દે કે મોરવાઈ તો ઊંઘી ગયા છે પાછા.
એ તો બરોબર છે હો ઊંઘ તો તમે તાર, પણ હું કઉ છું વિવોમ એ કઈ મીઠાઈ બાચી ના રવી જોવે.
તારે એના જ ઊભું રહેવાનું, કોઈ મીઠાઈ પટવી ના જોવે ને કોઈ આઈટમ બાકી ના રવી જોવે.
ગોમ વાળો વગડ્યો ચાટી જવા જોવી.
અરે ગોમ વાળો આઈ ગયા ને, ઉભો થા ઉભો થા તું.
હવે આઈ ગયા જો બાબુજી આઈ ગયા. જો કા ખાલી ચપ્પો પહેર્યો છે કાળો.
બાબુજી
હેડો સરપંચ,
અરે હું હેડો 9 વાગ્યાના વાટ જોઈએ છીએ.
એ ભાઈ ફોન કરવો પડે પાવ મારા આગળ કા એના ફોન પર ફોન આવી.
આયો તો ફોન વેવાઈનો, પણ તમે ઘેરથી નીકળો તો અમે હેડ એક.
લેડો તાન,
પાછા બાબુલાલ એ જઈ પિતા ના નકા આબરૂ કાઢશો તમે.
તમે મારી આબરૂ કાઢી વાત કરશો ને આવી.
અલ્યા બાબુજી નું તો ભાઈ હા હરીસત ગમે તે જ ના કરી.
આ તો લગાડ તમારા મોરવાઈ છે, ના કોણ અંગાત તો જવું ના.
બરોબર છે બાબુ, આ રસ્તો તો બંધ કરી દીધો છે પેલો, એ નીકળ્યો હોય થઈ.
અરે હેડો
ગાડી કેટલા આવે છે?
બાબુજીનો ફોન આવી ગયો તો ભગતજી ગોદરા આવી ગયા છીએ, પણ પેલા બે નંગ શીખે ચોકણી હજુ નહીં દેખાતા નહીં. કઈ ના તો કાંઈ જજો, વેલા મહેમાન આવવાના નહીં. આ બધું મારે તૈયારી કરવાની હોય. આવતા રસ્તામાં સીધો પાછા રહ્યા. લે બે અમે એક જ દેખાતા નહીં. આ શીખર તો ભાઈ છે દુશ્મન છે? આ મારી હાથે કરે આબરૂ કાઢવા બેઠા રે. મને આમ રાખવા દે
ભગત આ મહેમાન.
અરે મહેમાન તો ગમમાં આવી જાય, પણ તમે તો કેમ માર્યા હતા?
અરે ભગત હું થોડો લેટ થઈ ગયો. એક કામ કરજે, પેલો બીજો ખાટલો લઈ આય, પાથરો પડશે આમાં મહેમાન આવી જવું પડશે. એક જ ખાટલો છે ભાઈ.
એ તું મને મોચો લેવા મોકલી લે, જાહેર પેલો મોચો પર ગયા પટ્ટી માર.
ભગત એ તો હું લઈ આવું, તું લઈ આવી યાર, ખુદ છે કે
તારથી મોટો હું છું એટલે હાલ અવસર કના ઘેર આવ્યો? અવસર કના ઘેર આવ્યો હાલ?
તમારા
હા તે ઉપર તાર હેડવાન કરો.
એ તો બરાબર છે. આપણે બે જ ભાઈ છીએ, ત્રીજો હાથ નહીં આપડે.
એને તો કરે ભાઈ હાલ લેતા કે મોચો મહેમાન આવી.
ના ના ના, ઈવાના અવસરમાં ઉભા રહીએ અમે, બધાના અવસરમાં અમે ઉભા રહીએ. અમારા અવસરમાં કોઈ આવે? હા,
તમ નતો આવ્યો હું વાત કરી તે.
પેલા ખોલિયાને બોલાય, હું લઈ આવું છું મોચો તો.
તે તો આવશે આબુ હતી હું કામ આગળ નોમ લોય ખાલી ખોટું. દેખો મહેમાન જલ્દી કરજે લે, મહેમાન આવતા લાગે. અલે હેડ કે હેડ કરી તું તો જલ્દી. આટલા કાતરા.
ભગત આ બધું તો ઠીક છે, રહોડાનું આયોજન કર્યું?
હા બસ. હા રાહોળાને તો કા ચિંતા કરી, આપણ નહીં બહેરો બધાને કઈ દીધું બનાવી દે રાહુલ તો.
રહોડાનું. અલ્યા ભગત બહેરો ચાલતો હશે.
કેમ
તું માણસ તો જો, માણસ તો જો, અમે સરપંચ છીએ રે.
સરપંચ વાંકી રહ્યા પણ બધા નહીં આવતા. ચાર પાંચ જણા આવીને એટલે બહેરો પોકી વળશી સગનલાલ.
એટલે હું રોટલા કરીને ખવડાવવાના?
રોટલા નહીં તો બધું થઈ જાય, તો બે શાંતિ રાખો હાલ.
કોઈ ખારી ગળી મોહનથાળ મોહનથાળ મંગાય. એ ભગત તાર તો આબરૂ નહીં, પણ પેલા હોમલા વેવાય તો જો, આબરૂ વાળા માણસ છે. ના બટાકો શાકને રોટલો ખવડાવવાનો હોય.
અલ્યા બાપા નહીં બેટા કોણ રોટલો શાક બનાવ્યું, તું બેસ ને બધું કર્યું છે મુએ.
એ તો સારું કે, સારું કે તારી છોડીનું હાકું એકન થઈ ગયું.
સગનલાલ તમે ખરેખર મારી આબરૂ કાઢવા બેઠા હાથે કરીને કાઢશો. બે હો કે બે હો, અમારે પેલા મહેમાન આવતા લાગી.
આયો છોડીઓ વળે છે.
હું સલે એટલા આમ ઓય બે હવા નહીં આવ્યો હું
આ તમારો ઓલી પાસે ગયો.
એટલા આ વખત કા બોલાવા મોકલ્યો તો મને તાણ.
ખબર નહીં તો મને અવસરમાં ખબર નહીં હો.
થોડું રાગે બોલો, મહેમાન થોભડી જઈએ હમણાં.
અલે મહેમાન ને મહેમાન તેલ લેવા જ્યાં
એ ખોલભાઈ, હું યાર અવસર બગાડવા આવી ગયો તમે.
લે
એટલા પેલા બોલાયા નહીં ને હવે કમ્પ્લીટ થઈ ગયું એટલે બોલાવાના. સગન પેલા જોવા જ્યાં ને એ વખત તમે બે જણા જ્યાં, કોઈ પાછો તોલ્લો કરવા જ્યાં ને એ વખત ખોડિયાર ના સંભાળે, એ વખત બે જણા જ્યાં. તો હવે કામ ભાડે છે મને?
એ તો આ ભગત ન જોવાનું.
રાગે બોલો કે મહેમાન હશે તો આબરૂ કાઢશે મારી તમે.
અલે મહેમાન ના મહેમાન જ્યાં તેલ લેવા ના કીધું પેલા વખત ખાલી ખાવા જ આવ્યો છું, ખાવાનું થયું કે નહીં?
અરે ખર નતું બોલાવવાનું.
પણ ખોલભાઈ તો તમે મોટા માણસ છો ને, મોટા ભાઈ છો એટલે ચાલે તમાર.
કશું ના ચાલે.
તમે નેનો જ નહીં ચલાવતા, હું નો ચલવું?
એટલે પણ ભૂલ થઈ જાય.
એવું કરશો અવસર બગાડશો?
હા કોક ભૂલ થઈ જાય કયો અમે
અવસર બગાડવા નહીં, હું તો ખાવા જ આવ્યો છું સ્પેશિયલ.
સગન ખવડાવવા નહીં આગળ જજે. ખો ભાઈ કે તમે પગે પડી ગયા હોય તો ભૂલ થઈ જાય, માફ કરી દો કે અમે.
તે પગે પડી મઉ નવાઈ છે, તારો મોટો ભાઈ છું
હા માફ કરી દો તાર, લ્યો શાંતિથી અમે.
એટલે હું માફ કરી દઉં.
એટલે પૈસા બે હાથ જોડો અમે કહેતા હોય તો લ્યો.
બધાને બોલાય પગે પડી મારા.
બોલો
કોણ બધા
અરે તું એ પણ તારી ભૂલ છે.
લ્યો
લ્યો અમે પડ્યો લે ભાઈ.
હું ઈમાં
17 વખત પગાર પડીએ.
અમે તો કેવું આ
ભગત, આટલી વખત તો તમને બેવાન જવા દઉં છું. હવે આવી ભૂલ ના થવી જો ફરીથી.
કશું નહીં. લ્યો તમે ત્યાં શાંતિથી અમે.
બેહું છું હું.
બધું હાથમાં તમારે છે ખોલ ભાઈ.
હા પેલા મહેમાન આવ્યા તો.
મહેમાન બખાડ ના કરતા બેસો શાંતિથી. બોતરા બોતરા લાય લાગી.
આવો ભાઈ, આવો આવો ભાઈ,
આવો આવો
હો ભાઈ,
બાબુજી આવો.
આવો આવો આવો
આવો બાબુજી આવો.
હવે ભાઈ.
લ્યો
આવો.
હું કહું છું પાણી ભરતા લોટો તો
બાબુજી એ તો બરાબર છે.
હા
આ ભાગડી નવી નહીં લાગતી?
એ મોટા ભાઈ છે યાર, પેલા બાર હતા ને પેલા રે બાર આવવા જતા રે.
હા,
વેવાય કેવું છે? આપણા રસ્તામાં કોઈ તકલીફ તો નહીં પડી ને?
અરે તકલીફ કોઈ નહીં, અમારા વેવાઈના ઘેર આવીએ ને કોઈ તકલીફ નહીં રહેતી.
બરોબર છે.
હે પોણી લાવજો નહીં, પોણી લાય, પોણી માણી પીવો.
વરિયાળી બરિયાળી જબર કરી છે.
વેવાઈ વરિયાળી તો જબ્બર વાઈ છે ને.
આવો આટલી વાઈ છે વળી વીઘો.
ના ના, હારું હારું હારું. હું કઉ છું તમે મોટા ભાઈ છો કે વેવાઈના?
ઓહો મોટો મૂછ છું. આ બે મારા નેના છે.
આમાં છે ખબર છે, આવું નક્કી નક્કી જ છે ના મુહૂર્ત કઢાવા આયા છીએ. એમાં જે હોય ને બધું લેવડ દેવડ એ બધું કઈ દો, ના હોય તો મોટા છો તે.
લેવલ દેવાનું ભગત કેવું છે આપડે? લેવલ દેવાનું બધું કહી દે, દાગીના બાગીના.
દાગીના કીધેલા જ છે પહેલાથી, મોરવાઈ નહીં કીધેલા.
વેવાઈ બાબુજીને તો તમે કીધું છે ને મને બાબુજીએ કીધું છે એ તો બરાબર છે, પણ આ નક્કી કરવા એટલે વાત ફાઇનલ કરી દેવાની હોય ખોળભાઈ.
હા કશું વાંધો નહીં. આ બધા જો ભાઈ ઉભા થઈ ગયો.
શું છે એટલે?
આ બધા હું કહેતો તો નવ દાગીના કહી દો અને 1.5 લાખ રૂપિયા કહી દો.
હા એટલે સોળી વેચવાની છે તારે?
ચમ પહેલા તો વાત થઈ ગઈ અમાર.
વેચવાની છે? એટલે આ પૈસા પૈસા રૂપિયો નહીં લેવાનો, કંકુની કન્યા આલવાની.
હું ભગત તું એ યાર આટલા બધા પૈસા લેવા હોય?
જો સગન મારે તો કેવું કેવું છે ખબર છે?
હા
ત્રણ દાગીના અને રૂપિયો નહીં.
ચાલો ભગત,
અને આપણે તારે જો સમૂહ કરી દેવાના, કેટલી સુવિધા હાલે છે સરકાર.
ગઈ સુવિધા ભગત હો, ફોના જેવી છે વાત તારે,
ઘેર હું કહી દઉં છું એ તો.
જે કરવો એ કરો, કરો તમારે જે કરવું હોય એ.
ચિંતા કરીને તું.
જો આમાં આપણે વ્યવહાર કેવું છે ખબર છે? ત્રણ દાગીના લેવાના છે અને રૂપિયો લેવાનો નહીં. પૈસા તો રૂપિયો નહીં, પૈસા નહીં લેવાના.
બરાબર. હા, પૈસા નહીં લેવાના ત્રણ દાગીના.
ના દાપુ બાપુ આપણે નહીં લેતા, ત્રણ દાગીના જ ખાલી.
ખોળાજી એ તો બરોબર છે, તમે તમારા વ્યવહારથી બોલ્યા તઈ, પણ બે વધારીને પોટ લઈને આવ્યો હું.
એ તો કેવું છે અમારે ભાઈ ખબર છે? તમે પોટ લાવો કે 10 લાવો એ તો તમારે ઘેર જ આપવાના છે, અમારે તો થોડા રાખવાના છે કોઈ.
ને એક પાછું બીજું વેવાઈ કે અમાર જો નહીં આવશે પાછા આખું ગાડું ભરીને આવશે, 200 થી 250 મોડા આવશે.
એ ન કમ પડશે વેવાઈ, 200 250 માણસ ના ચાલે, કારણ કે અમારે સમૂહ કરવાના છે.
એ ભાઈ મોટું અંબાણીની યાર વાત કરો કે
તમ યાર એટલે સમૂહ થોચી કતાય આપણી વાણી બધી સમૂહ જ કરે છે તારે.
ના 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 ના, સમૂહ મારો છોકરો ના પાડે, ગામનો સરપંચ છું, આબરૂ જાય કે
અમાર ભત્રીજાને તો લાડે ખોડે પહેરાવાનો છે. હું કહું આ તો સમૂહની વાતો કરી છે.
તાણ.
પેલો મહેમાન ચો લાવવાનો આપડે?
અલ્યા બાબુ તારું તો હારું છે, કોક ક્યાંક બે સવાલ ના ચાલે આવું
બંધો સરપંચ, હું કરું છું બધું એ તો.
કઈ દે ને.
ખોરા જેવા વાત કો આગળ
ભગત આ બાજુ
પગે જેવા આવો.
થોડી ની છે એટલે પૂછવું પડે.
બોલો
હું કહું પૈસા તો પૈસા લાવ, પણ સમૂહ રહ્યા દો તમે.
બાબુજી, હું કહું ખબર હે, આ મોટા ભાઈ જે કોઈ ને એ ફાઇનલ રાખો કમ.
ખોરાજી તમે કે સાચી વાત માંગે સરપંચ અમારા ગામના અને આબરૂ જાય હોવાની.
એમાં હાની આબરૂ થાય, આપણી વાણ બધી સમૂહ પરિણામ જ છે કે તારે.
ખોરાજી રહ્યા દે, પૈસાની પાલટી સમૂહ નહીં કરવા, ઘેર કરી દે ના હોય તો.
બાબુજી આમાં પૈસામાં તો કોઈ લેવા દેવા નહીં, અમે પૈસા વાળા જ છીએ. ખાલી ભગત અમારો મંદો છે, નકર હું આખો છોડીના વ્યાહ એકલો કરું એવો છું પાછો. પેલા 100 વીઘા એંડા વાયા છે, મોટી ખેડૂત છું હું તો.
એટલે હું કેવું થાય છે ખોળાજી?
અમારે વેવાઈ કેવું છે ખબર છે? અમારે તો સમૂહ જ કરવાના છે.
વેવાઈ આઈ જ મેળ ના આવે, 50 હો મોણા લઈને મારા જોનમાં ના આવે, આબરૂ છે મારે.
પણ મુજે શું કર્યું એ કેજો, મારા મોટા ભાઈ જે કર્યું એ સાચું.
ગામમાં ખાઈને બેઠેલો માણસ છું, 50 મોણા લઈને આવ ને આબરૂ જાય વેવાઈ મારી.
વેવાઈ ને બીજું કોઈ નહીં, પૈસાનો પાવર છે ઓન.
ઓહો, પૈસાનો પાવર વેવાઈ નહીં, પણ કોકનું ખાધું હોય ને કટકા તો બસ જવું પડે કે
એ તો પણ તમારા ઘેર વરેટી કરો એ દાળ ચિયું ના ખવડાવી દેવાય. અને તમે તાર લઈને આવી દેજો ડોળો માણસ કોને ના પાડી, હું નોંધાવું છું.
હની વરેટી
પણ આપણે કોકની જોનમાં જવા તો લઈને ના આવવું પડે. આપણે કોકની જોનમાં ના જવાય તો ઈવન લઈને ના આવવું પડે હોય,
આબુ તો પડે કે એમ તો કઉ છું વેવાઈ ને.
ના મેળ આવે.
ના વેવાઈ પાછું બીજું ગોમમાં ધોન આવે ને તમારા ગોમમાં એટલે વર ચડાવો કરવો પડશે પાછો.
કેવું
હટકે સાત પરિણામવાનો છે કુંવરને
જો તમને ખોટું લાગવું હોય લાગે વેવાઈ, પણ સમૂહ જ કરવાના છે.
ના મેળાવો ખોળાજી.
તો આ રસ્તો પડે બાબુજી, લઈને હેઠતા થો.
અરે ભાઈ, તમે તો આખે બગાડ નાખો છો.
શાંતિ રાખો, હા ખો પણ બધું જ
શાંતિથી વાત કરો કે
એટલે શાંતિ બોંતિ ના રહ, આમાં સમૂહ જ કરવાના, સમૂહ જ કરવાના.
વેવાઈ તમે કયો છો ને ઈમો મેળ ના આવે.
ના આવે ને તો હગું આજે નહીં રાખું, કાલે નહીં રાખું.
અલે બુડો તમે તો મોણસ છો કે હું છો?
ભગત આપણો સોળી છે ને તે કેટલો હગો આવશે.
શાંતિ રાખો કે બોલવાનું થઈ મર્યાદિત રાખો. હા ખો કે પણ
આ આવું હગું નહીં મળે.
ખોળાજી આબરૂ વાળા માણસ છે, આબરૂ થાય છે. તમે ભલા મોણસ ખબર પડે છે કે નહીં પડતી? મુરત ઘટાવા આવી છે આખો ગાડો ભરી.
એટલે
એ ભાઈ મોની જો ના આવે તો મોની જો હવે.
બાબુજી હોય આવો, અમે હું આબરૂ વગરના છીએ,
પણ ખોરાજી આવો તમે સંબંધ નહીં મરો, આ શું કહું હું જે હોય.
બાબુ તું આખો જાને. હું વેવાઈ એમ કઉ છું કે ના પહોંચી વળતા હોય ને તો 2-5 લાખ રૂપિયા આલું, પણ ઘેર જોન બોલાવો.
રૂપિયો લેવાનો નહીં વેવાઈ આમાં. અને હું હવે એકનો બે નહીં જવાનું, સમૂહ એટલે સમૂહ.
આવજો આવજો વેવાઈ, આવો નાખા.
હું તો શું કરું કયો, આમાં જે મોટા ભાઈ કયો એ મારા સાચું.
આ જુઓ પેલા ભત્રીજાના ફોન આવવા માંડે.
તું હાલ બંધ કર કે ફોન આ નહીં પડતો. ઓમાં વેવાઈ એ જોઈને બે પોચ એ હાલી દઉં ઘેર જોન બોલાવવાનું કરવાનું.
હું કહું ભાઈ, જે મોટા ભાઈ કરીને એ સાચું. અમારે તો ભગવાન ગણો કે માણસ ગણો એક જ છે રે અમાર.
હાલો ખોડાજી, આવું મોની દો તો સારું છે, કદી આટલું તો મારા ભાઈને કગરો નહીં.
હવે કોઈ કહેશે ને તો હું હવે એકનો બે નહીં થવાનો. ગમે તે તમે કહો કે બાબુજી કહો કે મારો ભાઈ કે,
એટલે આબરૂ કાઢવાની છે.
આબરૂ અમારી નહીં જતી.
અરે તમાર ચોકણ ગોમ મેલીને બહાર નીકળ્યા છો, આખો ડાલુ ભરીને આવ્યો છું. મુરત ઘટાયા વગર પાછો થાય ને એ ગોડો કહેવાય.
એટલે સગન હું ગમે મેલીને બહાર નીકળ્યો જ નહીં. કેટલા ફરી આવ્યો હું, વિદેશ ફરી આવ્યો.
અરે મેલો કે ગમે ત્યાં ફર્યા પણ હાલ આવ્યું છે એનું કરો કે.
જે કરવું એ કરો ભગત, સમૂહમાં તસી વિવાહ બે આવું છું હું આવ્યો.
રવા દો, ના મેળાવે.
અરે બાબુજી, તમારે તો આ તો આવું ખબર હોત ને તો હું પહેલાથી જ છૂટી પડોત કે મારે આગું નહીં કરવું.
મને ખબર હું હગું કરાવ.
ધોતિયું ખંચેરીને જતા રહ્યા ત્રણ ભાઈ આ તો.
બે હોય કમ કરીએ.
અરે હું બે હા અડસેલો
બેહો બેહો,
વેવાઈ તમારે જે વિચારો એ બરોબર છે. ના હોય તો રોટલા બનાવે છે, ખાઈને જો, કશું ખોટું નહીં લાગે મને.
એ તો બરોબર છે ખોળાજી, પણ હું કઉ છું આવો ના આવો ને
અને એક બીજી વાત વાપરી લે મારે. તમારે એમ છે કે 200 માણસ લઈને આપવું છે તો 200 માણસ હું નોંધાઈ દઉં છું સમૂહ.
તો પછી પેલા બુડો બોલો કે પેલા 50 મોળાનું શું કરવા કયો છો તાણે?
એટલે કીધું તો ખરા યાર વેવાઈ, તમે કેવા છો?
હારું કશો વાંધો નહીં,
વેવાઈ આમાં કેવું છે ખબર છે? તમારા વેવાઈ છે ને થોડા મંદા છે, એટલા
એ તો જોઈએ જ ખબર પડે છે કે અમાર વેવાઈ આખા મોદવાળા ભેળા થયા છે.
તમે તો સમૂહ ગોઠવ્યા છે મેં.
કશો વાંધો નહીં, આપણો તો સમૂહ તો સમૂહ.
લેવા તાન ગોળ ભગત,
તારીખ નક્કી કરેલી છે.
હા,
પેલું નોંધાવા જો કઈ તારીખ છે?
29.
ઓહો, જોકે કેટલો તો પાવર છે. સારું હેડો
ગોળ ઘણા ખવડાવો હેડો
લેતા આવો હાલત ભરો.
પાકું ને, કશો વાંધો નહીં બાબુજી, 29 તારીખ.
પાકું.
કશો હતો નહીં.